નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12માની અંદર પાઠ જોતા હતા. પાઠનું નામ હતું પુસ્તકમ આત્મવૃત્તાંતમ, એટલે કે પુસ્તકની આત્મકથા. તેની અંદર આપણે પુસ્તક વિશેની માહિતી જોતા હતા અને આપણે પુસ્તકે જે આત્મકથા લખી છે એના વિશે આપણે ચર્ચા કરતા હતા. તો આ અનુવાદ આપણે એક પેરેગ્રાફ જોયો હતો, એનું ફરીથી આપણે પુનરાવર્તન કરી લઈએ છીએ. અત્યારે અદ્યત્વે એટલે કે અત્યારે મહાંતો જનાહ મહાન વ્યક્તિઓ સ્વાની ચરિતાની પોતાના ચરિત્ર વિશે સ્વયમેવ લિખંતે પોતે જાતે લખતા હોય છે. અહમ પુસ્તકમ અપી મહાજનો, હું પુસ્તક મહાજનો એટલે કે મહાન માણસો, એન ગતઃ જે સપંથાહ એટલે કે જે રસ્તે ગયા છે, ઇતિ નિયમમ તેને અનુસરીને, અનુસરામી તે નિયમને અનુસરીને, મહાંત એવ પુસ્તક મોટું મહાન, સ્વકીયમ ચરિત્ર લેખન એટલે કે તેના નિયમને અનુસરીને હું પણ પોતાના જીવન ચરિત્ર વિશે લખવા પ્રવૃત્ત થયો છું. પહેલાં હું તાડપત્રના સંગ્રહરૂપ એક ગ્રંથ હતો. તાડપત્ર રૂપે મારામાં એક છિદ્ર કરવામાં આવતું હતું, પછી તેમાં દોરો વીંટાળવામાં આવતો હતો, પછી તાડપત્રના સમૂહ ઉપર દોરો વીંટાળતા હતા, તેમાં વીંટાળાયેલા દોરામાં ગાંઠ બાંધતા હતા. મમ ગ્રંથનામ પ્રસિદ્ધ ગતમ એટલે કે મારો ગ્રંથ એવું પ્રસિદ્ધ કરવામાં આવતું. અત્યારે હું વૃક્ષમાંથી બનેલો કાગળના સંગ્રહરૂપ પુસ્તક છું. તેમાં મારામાં કાગળમાં અક્ષરો, વિચારો અને ગ્રંથો તેમજ માણસો છે તેના વિચારો અત્યારે જે ગ્રંથ છે તેનું નામકરણ સ્વીકાર્યું છે. તેમ હું પણ ગ્રંથ નામે પુસ્તક પ્રસિદ્ધ થયો છું. અત્યારે હું પુસ્તક નામે આત્મકથા કહેવા ઈચ્છું છું. એટલે અહીંયા લોકો છે એ કાગળમાં અક્ષરો, વિચારો, પોતાની અભિવ્યક્તિ કરતા હતા અને મારો ગ્રંથ એવું નામ પણ આપતા હતા. એટલે અત્યારે પુસ્તક વિશે આપણે માહિતી જોવાની છે. મારા પ્રત્યેક અંગમાં ઘણા બધા શબ્દો છે, તેમ પણ હું નિઃશબ્દો છું.
પહેલાં મારામાં લોકો કઠિન રીતે વાંચતા. હું નિઃશબ્દ હોવા છતાં શબ્દ સ્પષ્ટ રીતે બોલાવું છું. હું સ્વયં ગાંઠવાળો હોવા છતાં વાચકોને ગાંઠ વગરનો બનાવું છું. પાઠ્યપુસ્તકમાં માર્ગદર્શિકા, શબ્દકોશ, સંદર્ભ ગ્રંથ વગેરે ઘણા બધા રૂપો હોય છે. સંદર્ભ ગ્રંથ રૂપે સંશોધન કરવામાં મગ્ન રહેલા અધ્યાપકો પ્રત્યે મને પરમ સ્નેહ છે. તેમ હું ચાર પ્રકારના લોકો મારામાં અત્યંત સ્નેહ ધરાવે છે. તેમાં હું બાળકો પ્રત્યેનો સ્નેહ મને સુંદર અનુભવ કરાવે છે. આથી બાળકોમાં મારી પ્રીતિ અને મારો જે સ્નેહ છે એને હું પોતાના અનુભવ દ્વારા વર્ણવવા ઈચ્છું છું. હવે આપણે અહીંથી ભાષાંતર જોવાનું હતું. બાલાનામ કૃતે અહમ પ્રતિવર્ષે નવમ નવમ રૂપમ ધૃત્વા ઉપસ્થિતમ ભવામિ. બાલાનામ કૃતે એટલે બાળકો મને, અહમ પ્રતિવર્ષે એટલે કે દર વર્ષે હું, નવમ નવમ રૂપમ નવા નવા રૂપને, ધૃત્વા ધારણ કરીને, ઉપસ્થિતમ ભવામી એટલે કે ઉપસ્થિત થાવ છું. બાળકોને મને દર વર્ષે નવા નવા રૂપ ધારણ કરાવીને મને હું ઉપસ્થિત થાવ છું. યતોહિ પ્રતિકક્ષમ આથી હું દરેક ધોરણમાં, મદીયમ ભિન્નમ ભિન્નમ મારામાં ભિન્ન ભિન્ન, રૂપમ પ્રવર્તતે રૂપ જોવા મળે છે. યદા નવીનસ્ય સત્રસ્ય જેમ નવું સત્રનો, પ્રારંભો ભવતિ પ્રારંભ થાય છે, તદા બાલાહ ત્યારે બાળકો, મામ આપણતઃ ક્રીત્વા આપણત એટલે કે દુકાનેથી, ક્રીત્વા એટલે કે ખરીદીને, સ્વગૃહમ આદરમ નયંતી સ્વગૃહમ એટલે કે પોતાના ઘરે, સાદરમ નયંતી એટલે કે આદરપૂર્વક મને લઈ જાય છે. પોતાના ઘરે મને આદરપૂર્વક લઈ જાય છે. તત્ર તે મા નવીનાની વસ્ત્રાણી આવરાણી પરિધારંતી. તત્ર મેં એટલે કે ત્યારે મને, નવીનાની એટલે કે નવા, વસ્ત્રાણી એટલે કે વસ્ત્રો, આવરાણી એટલે કે ઉપર ચઢાવે છે, પરિધારયંતી એને ધારણ કરાવે છે. એટલે કે આપણે જ્યારે પુસ્તક લઈએ છીએ ત્યારે આપણે જે પૂઠા ચડાવીએ એવી રીતના બાળકો છે એ મને નવા વસ્ત્રો ધારણ કરાવે છે. તદો ઉપરી સ્વકીયમ આ મારો, સ્વકીયમ એટલે કે પોતાના, નામ અંકનમ કુર્વંતી નામ લખે છે, તદુ ઉપરી તેના ઉપર, નામ અંકનમ કુર્વંતી પોતાનું નામ લખે છે. તેન મયા સહ તેષામ સંબંધ, આથી તેની સાથે, મયા સહ એટલે કે મારી સાથે, તેષામ સંબંધ તેનો સંબંધ, શિલા લિખત લેખ એટલે કે શિલાના લેખ પર લખાયેલ, એવ સુસ્થિરો ભવતી તેવો એક સ્થિર થઈ જાય છે. તત્સ્તમે સ્યુતે સ્થાપયંતી, સ્યુતે એટલે કે થેલામાં, બેગમાં, પછી તે મને થેલામાં મૂકે છે. સ્યુતે સ્થિતમ અહમ યથાપૂર્વમ નિઃશબ્દમ તિષ્ઠામિ. સ્યુતે સ્થિતમ એટલે કે થેલામાં રહેલો હું, યથાપૂર્વમ પહેલાંની જેમ, નિઃશબ્દમ તિષ્ઠામિ એટલે કે મૌન થઈ જાઉં છું, શબ્દ વગરનો બની જાઉં છું. બાલાનામ કૃતે અહમ પ્રતિવર્ષે, બાળકો સાથે મારો, પ્રતિવર્ષે દર વર્ષે, નવમ નવમ રૂપમ ધૃત્વા ઉપસ્થિતમ ભવામી, નવા નવા રૂપ ધારણ કરીને ઉપસ્થિત થાઉં છું. યતોહિ પ્રતિકક્ષમ, આથી પ્રતિકક્ષમ એટલે કે દરેક ધોરણમાં, મદીયમ ભિન્નમ ભિન્નમ રૂપમ પ્રવર્તતે, મારું અલગ અલગ રૂપ હોય છે. યદા નવીનસ્ય સત્રસ્ય, જ્યારે નવું સત્રનો પ્રારંભો ભવતી પ્રારંભ થાય છે, તદા બાલાહ ત્યારે બાળકો, મામ આપણત મને દુકાનેથી, ક્રિત્વા સ્વગૃહમ સાદરમ નયંતી ખરીદીને પોતાના ઘરે લઈ જાય છે. તત્ર તે માં નવીનાની વસ્ત્રાણી, પછી તેના ઉપર નવા વસ્ત્રોને આવરાણી પરિધાયંતી એટલે કે ચઢાવે છે, પહેરાવે છે. તદુ ઉપરી સ્વકીયમ નામ અંકનમ કુર્વંતી, તેના ઉપર પોતાનું નામ લખે છે. તેન મયા સહ તેષામ સંબંધ, તેની સાથેનો મારો સંબંધ, શિલાલેખ લિખેત એવ સુસ્થિરો ભવતી, શિલા પર લખાયેલા અક્ષર સમાન બની જાય છે. તત્સ્તે મા સ્યુતે સ્થાપયંતી, પછી તે મને થેલામાં મૂકે છે. સ્યુતે સ્થિતમ અહમ, થેલામાં રહેલો હું, યથાપૂર્વ નિશબ્દમ તિષ્ઠામિ, પહેલાંની જેમ, નિશબ્દ એટલે કે મૌન, શબ્દ વગરનો બની જાઉં છું.
બાળકો માટે હું દર વર્ષે નવું નવું રૂપ ધારણ કરીને ઉપસ્થિત થાઉં છું. હું પ્રત્યેક ધોરણમાં મારું અલગ અલગ રૂપ હોય છે. જેમ નવા સત્રનો પ્રારંભ થાય છે ત્યારે બાળકો મને દુકાનેથી ખરીદીને પોતાના ઘરે લઈ જાય છે, ત્યારે મારા પર નવા વસ્ત્રો પહેરાવી મને ધારણ કરાવે છે. તેના ઉપર પોતાનું નામ લખે છે. તેની સાથે મારો સંબંધ શિલાના લેખ પર લખાયેલ સ્થિર બની જાય છે. પછી તે મને થેલામાં મૂકે છે. થેલામાં મૂકેલો હું પહેલાંની જેમ જ નિશબ્દ બની જાઉં છું. હવે જ્યારે પુસ્તકની આખા દિવસની યાત્રા છે એની વાત કરી છે. જ્યારે શરૂ થાય છે, દિના આરંભે, દિવસના આરંભમાં, શરૂઆતમાં, સ્યુતમ સ્થિતમ, થેલામાં રહેલો હું, મમ બાલાહ વિદ્યાલયમ નયંતી, બાળકો મને વિદ્યાલયે, શાળાએ લઈ જાય છે. દિવસની શરૂઆતમાં થેલામાં મૂકીને મને બાળકો શાળાએ લઈ જાય છે. યથા શ્રવણમ પિતરો, જેમ શ્રવણ પોતાના માતા પિતાને સ્કંધ આરોપ્યમ એટલે કે ખંભા પર લઈને, અવહંતમ લઈને, તથાપી તે મમાપી સ્વકીય, તેવી રીતના મારો પોતાનો સ્કંધ આરોપ્ય એટલે કે ખંભા પર રાખીને, સુખેનો વિદ્યાલયમ વહંતી, સુખપૂર્વક શાળાએ, વિદ્યાલયમ એટલે કે શાળાએ, વહંતી એટલે લઈ જાય છે. એવમ પ્રતિદિનમ, આમ દરરોજનો, વિદ્યાલયમ પર્યાંતમ, વિદ્યાલય સુધીનો, મદીયા યાત્રા સુખેન પૂર્ણા ભવતી, મારી યાત્રા સુખપૂર્વક પૂર્ણ થાય છે. દિવસની શરૂઆતમાં બાળકો મને વિદ્યાલયે લઈ જાય છે એટલે કે શાળાએ લઈ જાય છે. જેમ શ્રવણ પોતાના માતા પિતાને ખંભા પર બેસાડીને લઈ જાય છે, તેવી રીતના બાળકો મને ખંભા પર બેસાડીને સુખપૂર્વક શાળાએ લઈ જાય છે. એવમ પ્રતિદિનમ, આમ રોજનું, વિદ્યાલય સુધીની મારી યાત્રા સુખપૂર્ણ બની રહે છે. વિદ્યાલયે પુનઃ વૈવિધ્યમ અનુભવામી. વિદ્યાલય એટલે કે શાળામાં, પુનઃ એટલે કે ફરીથી, વૈવિધ્યમ એટલે જુદા જુદા, અનુભવામી અનુભવો થાય છે. અત્ર કેચન બાલાહ ત્યાં કેટલાક બાળકો, મા સાવધાનેન મનસા પઠંતી મને સાવધાન મનથી ભણે છે. તેમાં કેટલાક બાળકો મને સાવધાન મનથી ભણે છે. તદગતમ જ્ઞાનમ મારામાં રહેલું જ્ઞાન, મનસી સ્થાપયંતી મનમાં સ્થાપિત કરે છે. કેચનમ મા બહુમૂલ્યમ કેટલાક મને, બહુમૂલ્યમ એટલે કે કિંમતી વસ્તુ હોય તેમ, રત્નમિવ એટલે કે રત્નની જેમ, હસ્તયો રક્ષંતી હાથમાં રક્ષણ કરે છે. તો કેટલાક બાળકો મારું કિંમતી રત્નની જેમ હાથમાં રક્ષણ કરે છે. તેષામ હસ્તકમલયો તેના હાથ કમળમાં હું સુખપૂર્ણમ સુખ રીત સંપૂર્ણ સુખમ અનુભવામી સંપૂર્ણ સુખ અનુભવું છું. તથાપિ સંતોષમ અનુભવામી અને સંતોષ અનુભવું છું. યતોહિ તે મયી સ્થિતસ્ય જ્ઞાનસ્ય લાભમ ન સ્વીકૃતવન તેમાં મને, મયી સ્થિતસ્ય એટલે કે મારામાં સ્થિર રહેલું, જ્ઞાનસ્ય લાભમ ન સ્વીકૃતિ જ્ઞાનનો લાભ લેતા નથી. તો કેટલાક મારામાં રહેલું જ્ઞાનનો લાભ લેતા નથી. વિદ્યાલયે પુનઃ વૈવિધ્યમ અનુભવામી શાળાએ મને ઘણા બધા જુદા જુદા અનુભવો થાય છે. અત્ર કેચન બાલાહ તેમાં કેટલાક બાળકો મને, સાવધાને મનસા પઠંતી સાવધાન મનથી વાંચે છે. મદગતમ જ્ઞાનમ મનસી સ્થાપયંતી તો કેટલાક મારામાં રહેલું જ્ઞાનને સ્થાપિત કરે છે. કેચનમાં બહુમૂલ્યમ રત્નમિવ હસ્તયો રક્ષંતી તો કેટલાક મને કિંમતી રત્નની જેમ હાથમાં રક્ષણ કરે છે. તેષામ હસ્તકમલયો તેના હાથમાં રહીને, અહમ સંપૂર્ણ સુખમ અનુભવામી હું સંપૂર્ણ રીતે સુખ અનુભવું છું. તથાપિ સંતોષ અનુભવામી અને સંતોષ અનુભવું છું. યતોહિ તે મયી સ્થિતસ્ય જ્ઞાનસ્ય લાભમ ન સ્વીકુર્વન્તિ તેમાં કેટલાક મારામાં રહેલું જ્ઞાનને લાભ લેતા નથી.
દિવસના આરંભમાં થેલામાં રાખીને બાળકો મને વિદ્યાલયે લઈ જાય છે. જેમ શ્રવણ માતા પિતાને ખંભા પર બેસાડીને લઈ જતા હોય તેમ બાળકો મને ખંભા પર રાખીને સુખપૂર્વક વિદ્યાલયે લઈ જાય છે. આમ રોજનો વિદ્યાલય સુધીની યાત્રા મારી સુખપૂર્ણ રહે છે. વિદ્યાલયે ફરીથી જુદા જુદા અનુભવો થાય છે. તેમાં કેટલાક બાળકો મને સાવધાન મનથી વાંચે છે, તો કેટલાક મારામાં રહેલું જ્ઞાનને મનમાં સ્થાપિત કરે છે. કેટલાક મને ઘણો કિંમતી રત્ન હોય તેમ હાથમાં રક્ષા કરે છે. તો હાથમાં રહીને હું સુખની અનુભવ કરું છું, સંપૂર્ણ સુખ અનુભવું છું અને સંતોષ અનુભવું છું. તો આ મારામાં સ્થિર રહેલું જ્ઞાન કેટલાક વિદ્યાર્થીઓ સ્વીકારતા નથી. હવે આપણો જે પાઠ છે અહીંયા સુધી રાખીએ છીએ. જેટલો ચાલ્યો છે એટલું ભાષાંતર ફરીથી જોઈએ. અત્યારે મહાન લોકો પોતાના જીવન ચરિત્ર વિશે સ્વયં લખતા હોય છે. હું પુસ્તક પણ મહાન માણસો જે રસ્તે ગયા છે તે નિયમને અનુસરીને પોતાના જીવન ચરિત્ર વિશે લખવા પ્રવૃત્ત થયો છું. પહેલાં હું તાડપત્રનો સંગ્રહરૂપ ગ્રંથ હતો. તાડપત્ર રૂપે મારામાં એક છિદ્ર કરીને દોરાને પ્રવેશ કરાવવામાં આવતો હતો. પછી તાડપત્રના સમૂહ ઉપર દોરો વીંટાળવામાં આવતો હતો. તેના પર વીંટાળાયેલા દોરાને ની ગાંઠ બાંધવામાં આવતી હતી અને મારો ગ્રંથ એમ પ્રસિદ્ધ થતું હતું. અત્યારે હું કાગળમાંથી બનેલો સંગ્રહરૂપ પુસ્તક છું. તેમાં મારામાં કાગળ, અક્ષર, વિચારો, ગ્રંથ તેમજ માણસો મને અત્યારે ગ્રંથ એમ મારું નામકરણ સ્વીકારતા હતા. અત્યારે હું ગ્રંથ નામે, પુસ્તક નામે પ્રસિદ્ધ થયો છું. તેમાં હું પુસ્તક નામે પોતાની આત્મકથા કહેવા ઈચ્છું છું.
મારા પ્રત્યેક અંગમાં ઘણા બધા શબ્દો છે, છતાં હું નિઃશબ્દ છું. જ્યારે લોકો મને વાંચે છે ત્યારે હું નિઃશબ્દ હોવા છતાં સ્પષ્ટ રીતે શબ્દ તરીકે બોલાવું છું. જ્યારે સ્વયં ગાંઠવાળો હોવા છતાં વાચકોને હું ગાંઠ વગરનો બનાવું છું. પાઠ્યપુસ્તકમાં માર્ગદર્શિકા, શબ્દકોશ, સંદર્ભ ગ્રંથ વગેરે ઘણા બધા રૂપો છે. પાઠ્યપુસ્તકમાં મારામાં બાળકો માર્ગદર્શિકા રૂપે, મારામાં પરીક્ષાર્થીઓ શબ્દકોશ રૂપે, અનુવાદકો સંદર્ભ ગ્રંથ રૂપે અને સંશોધન કરનારા અધ્યાપકો પ્રત્યે મને પરમ સ્નેહ છે. આમ ચાર પ્રકારના લોકો સાથે મારી અત્યંત સ્નેહ છે. તેમાં બાળકો પ્રત્યે જે મને સુંદર અનુભવ થયો છે તે બાળકો સ્નેહ મનમાં રાખીને પોતાનો અનુભવ વર્ણવું છું. બાળકો સાથે મારો દર વર્ષે નવા નવા રૂપો ધારણ કરું છું. દરેક ધોરણમાં મારું અલગ અલગ રૂપ હોય છે. જ્યારે નવા સત્રની શરૂઆત થાય છે ત્યારે બાળકો મને દુકાનેથી ખરીદીને પોતાના ઘરે આદરપૂર્વક લઈ જાય છે. તેના ઉપર નવા વસ્ત્રો ધારણ કરાવે છે અને પોતાનું નામ લખે છે. તેમાં મારી સાથે તેનો સંબંધ શિલાના લેખ પર લખાયેલ સ્થિર અક્ષર જેવો બને છે. પછી મને થેલામાં મૂકે છે. થેલામાં રહેલો હું પહેલાંની જેમ નિઃશબ્દ બની જાઉં છું. દિવસની શરૂઆત થાય ત્યારે થેલામાં રહેલો બાળકો મને શાળાએ લઈ જાય છે. જેમ શ્રવણ પોતાના માતા પિતાને ખંભે બેસાડીને લઈ જાય છે તેમ બાળકો મને સુખપૂર્વક ખંભે બેસાડીને વિદ્યાલયે લઈ જાય છે. આમ રોજનો વિદ્યાલય સુધીનો મારી યાત્રા સુખપૂર્ણ બને છે. વિદ્યાલયે ફરીથી જુદા જુદા અનુભવ થાય છે. કેટલાક બાળકોના મન મને સાવધાનથી વાંચે છે, મારામાં રહેલું જ્ઞાન જાણે છે. કેટલાક બાળકો તો જેમ કિંમતી રત્ન હોય તેમ હાથમાં લે છે. હાથમાં રહીને હું સંપૂર્ણ સુખ અનુભવું છું અને સંતોષ અનુભવું છું. આથી મારામાં રહેલું જ્ઞાન કેટલાક લાભને સ્વીકારતા નથી. અહીં સુધી આપણે પાઠ રાખીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, તમારે આ પાઠની અંદર આટલું ભાષાંતર છે એ કમ્પ્લીટ કરવાનું છે.